તમે જો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, સીતાજીનો વનવાસ હતો. સીતાજીએ કીધું કે ભાઈ પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. સીતાજી ગયા, ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા. પછી રામે સીતાજીનો ત્યાગ કર્યો તો રામ નો ગયા. કા કેમ નો ગયા? ભલે એ ડાયા માણસ છે, આપણે એમને કઈ શિખામણ દેવાની વાત નથી, એમને સારું હુજ્યું હશે નહીં ગયા હોય, પણ તમને કેમ લાગે કેમ સીતાજી પાછા એના ઈવડા એ નહીં બધા કહે છે કે સીતાજીનો કાંઈ વાંક નથી, સીતાજી ગર્ભવતી હતા, સીતાજીનો કોઈ દોષ નથી, તો પણ આને તગડી શું કામ મૂક્યા? અને તગડી મૂક્યા, હાલો તમે એક ન્યાય કરવા તો તમારા હારે ન જવું જોઈએ. આ તો લક્ષ્મણને કીધું કે સીતાજીને મૂક્યા જા, શું ગુનો હતો? પણ છતાંય બાપુ એ પતિવ્રતા નારી એને કહેવાય, પોતાનો પતિ પોતાને ત્યાગ કરે અને ત્યાગ કર્યા પછી જે પત્ની પોતાના પતિની ચિંતા કરે એનું નામ પતિવ્રતા કહેવાય. ને સીતાજીનો કોઈ ગુનો નહોતો. લક્ષ્મણને કીધું તું રથમાં બેહાડી અને તારા ભાભીને મૂકી આવ. સરયુ નદીના કિનારે આવ્યા ને લક્ષ્મણને કીધું રથને ઉભો રાખ, મારે સરયુ નદીમાં ચરણામત લઈ અને સૂર્ય ભગવાનને જળ ચડાવવું છે. હું અયોધ્યામાં પાછી આવું કે ન આવું મને ખબર નથી. અને આમ સૂર્ય ભગવાનને જળ ચડાવે માં, તો સામે અયોધ્યા નગરી દેખાણી ને તેથી માં ભગવતી સીતા માએ અયોધ્યાને હરાપ આપ્યો હતો. એ કે આજ હું જેવી હળગું છું ને તારું નામ રે ને ત્યાં સુધી તું હળગી. શું કામ કે રામ જેદી વનમાં ગયા ને તેથી બાપનું વચન પાળવા માટે રામ જાતા હતા, તેથી અયોધ્યાની વસ્તી આખી આડી પડતી હતી કે રામ તમે ન જાઓ, રામ તમે ન જાઓ, આજ મારો કોઈ વાંક નથી, ગુનો નથી, હું નિર્દોષ છું, હું ગર્ભવતી છું. આખી અયોધ્યામાંથી કોઈ ડાયો માણા ન નીકળ્યો કે રામને સમજાવે, આજ હું જેવી હળગું ને એવી તારું નામ રહેતા હોય. અયોધ્યા બાપુ અત્યાર સુધી હળગતી જ હતી અને હજી તે ઓલાઈ ગયું એવું આપણે કહેવાય નહીં, પણ એ સીતાજીનો હરાપ છે ભાઈ. એ દીકરીઓ કરી શકે. મારો કહેવાનો મિનિંગ એ છે કે દીકરીઓ જ બાપુ આ જો ધર્મ ધ્રુજી જાય અને પુરુષ બાપુ થાકી જાય, તેથી બાપુ દીકરી જ તમને હિંમત આપી કે તમારી બૈરું આ મેં આ મોટી મોટી કરી છે ને ઘરે અમારું બૈરું કપાતર હોય તો આ આ તમે હમણાં હાથની હથેળીમાં હાચવતા હોય, તમે ઇનકર આવ્યા હોય અને પછી એમ કહો હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને આમ ડેલામાં લઈ જાઓ ને પછી રવડામાંથી હાણેશું લોટા મંડે ઉડવા, મારે ચીનપા જવું. અરે હારું માણા ન હોય તો બાપુ હાગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર, તૈડે પખા મોળા હોય તો ગિરનારમાં વ્યૂ જવાય, જીવવાની મજા જ ન આવે. ભાઈબંધના ઠેકાણા નો હોય, હગામ ઠેકાણા નો હોય, ઘરે જાય તો બૈરું આય સોટેલ્યો ચીનપા જવું, મજા ઉડી જાય.
આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે, એનું નામ જ જીવન છે. અમુક અમુક તમે જુઓ ને, તમે જુઓ આખી દુનિયા માણસ રખડે ને ઘરે જાય તો એનો થાક ઉતરી જાય, પણ ઘરનો થાકેલો હોય ચા જાય? બહારનો થાક તમે બે દી, પાંચ દી, આઠ દી, પંદર દી, ચાર ધામની જાત્રામાં બે મહિને ઘરે હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ. પણ ઘરે બાપુ જોગમાયા બેઠી હોય આમ તો ઘર હાંભરે? અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાઓ? સારું માણા હોય ને બાપુ, તમે અહીંયા ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાય કે એક ચાની રકાબી કરી દે, તમારો થાક હાડા હાટ કરતો ઉતરી જાય. જો સારું માણા હોય તો ભાઈ. જીવન મળ્યું છે, અમૂલ્ય જીવન મળ્યું છે તમને ને મને. બાકી જો આ આ આ આમાં સમય ક્યારે વ્યો જાય કોઈને કાંઈ ખબર નથી રામ. પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને, પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ, આપણને એમ થાય ખરું શું આમાં કરવાનું. એક બે ભાઈબંધ હતા ને, બે ભાઈબંધ રોજ આમ તલાવની પાડે બે, કાંઈ ધંધો કાંઈ કરે નહીં, અને ટાઈમ થાય તો ઘરે આવીને ખાઈ ખાઈ લે, નાઈ લે, કપડાં બદલાવીને વ્યા જાય. એટલે ઘરે પછી મા બાપને બધા હોય ઘરના, એટલે ડખા થાય. એ કહેલા તમે જુવાન આખા આંટા મારો, અમારે કામ કરવું, તમે એકેય કામ નથી કરતા, આવું હોય કંઈક ધંધો કરો, ધંધો કરો. વળી અહીંયા બે ભાઈબંધ અહીંયા તલાવની પાડે ભેગા થઈને બેઠા અને પછી બે વિચાર કરે કે હાલના કંઈક કામ કરીએ, ઘરે જઈને ઝઘડા થાય છે યાર, મજા નથી આવતી. હવે હા વરા માઇટ હોય કે સો રૂપિયામાં છે કારખાનામાં જાય નહીં, વિનત પાદરું પૈસા વાળું થવું હોય. ઓલો કે આ ધંધો કરીને આ કરીને આ કરીને આ કરીને કઈ મગજમાં બેઠું નહીં. પછી એકે કીધું કે મને એક ધંધો ઉજે કે હું એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દે. ઘરે મૂળ તો પૈસાની લપ છે ને, પૈસા આપી પછી શું ડખા થાય? એ કે હા એ તારી વાત સાચી. એ બધું કર્યું ભેગું, માંડ્યા પૈસા બનાવવા. એ કે હું મંડું પૈસા બનાવવાનું, તું હો હો ના ડટા માંડ બનાવવા. બે એક તિજોરી ભરી લે. પછી આ બધું બધું વિસર્જન કરી નાખ્યું આનું. અડધી તિજોરી ભરીને તા એકને નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જાય, ઉપર ઉપર. આ બે હુબ બનાવી લ્યો not, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો, પણ સિક્કો પંદર નો લાગ્યો. હવે પંદરની નોટ લઈને ચા જાવું? દસ ની, વીસ ની, પચાસ ની, સો ની તો બરોબર, પંદર ની નોટ લઈને તો જવાય નહીં, કોઈને કહેવાય નહીં. ઓલો કે તું જોતો નથી, આ પંદર નો સિક્કો લાગ્યો. એ કે કાંઈ વાંધો નહીં, ગામડામાં જવાય, સિટીમાં ન જવાય. ગામડામાં નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા હાલે. આ નાનું એવું ગામ હતું ને, અહીંયા ગયા. એ કે બાપા ઝાંપામાં દુકાન, બાપા એક હતા ચોકલેટ ને પેપરમેન્ટ ને એવું વેચતા છે. એ કે બાપા પંદર રૂપિયાના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું.
પંદરની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે કે પંદરની નોટ? એ કે હમણાં જ બહાર પડી, તમને ખબર નથી. એ કે પણ અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવ હોય દો, એમ થોડું કે જૂઠું બોલતા આવજો. એ કે ના ના દઉં ખરો, પણ કે ચૌદ આપું, પંદરનું આપું. ઓલે અમને એમ કે આના આઠાણે નથી, હવે ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે રૂપિયામાં જીવ બગડ્યો ને તમારો, એ કે લઈ લ્યો વાંધો નહીં. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી છોકરાને આપી તો છોકરા સક્રિય ખાઈ ગયા. એ કે બાપા કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી હતી. કે તે કારખાનું નાખ્યું ને એની પેલા મેં નાખ્યું હતું, તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. નથી લાગતું બુદ્ધિના ગાળિયા? હવે આમના મોંઘવારીના નામને હું આમ જ મથે છે બધા. આ તો દેણામ કરી જાય ને તારે ખબર પડે કે હવે ઓલું વેકવું પડશે. પણ બાપુ ચોખા દિલ રાખીને કાંઈક બાપુ કોકનો ધંધો કરતા હોય ને એમાં વ્યવસ્થિત. અમારા સુરેન્દ્રનગરમાં એક મિલ હતી ને, મિલ આમ કાયમી હતા બધા. બાપુ નકરા હુએ હોય અહીંયા જઈને. એટલે કીધું આમ નો હાલે, અમે કીધું આ મિલ નો હાલે. એ કે છૂટા બૂટા ન કરીએ કે બાપુ મિલ આખું ખોદીને કાઢી નાખ્યું બોલો. અને બધા ખારસિંગની લારીઓ લઈ લઈને બજારમાં વેચવા મીડ્યા. એટલે તમને આ પૈસા આપે છે, તમને કાયમી બનાવ્યા છે, એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા જઈને ઓશિકા કરીને હોવાનું જ તે. પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે. તમે હોય કે હું હોય, કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જ્યારે આવે ને, તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બે ને ઝાપટું મારી શકો, શું કામ? તમારો સમય છે. પણ તમારો સમય વિયો જાય તેથી રાંકા તમને બાપુ ગહી નાખે, એ લખી લેજો. સમયથી કોઈ બળવાન નથી. કોઈને જો વેમ હોય તો ખોટી વાત. સમય જ બળવાન છે, સમય જ કરે છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. ગાંડીવની પણસ પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પડ ધ્રુજે. ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો, તેથી ગાંડીવ બાપુ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ સમય ક્યારે વિયો જાય ને, તમને સમય મળ્યો હોય તો હાચવી લેજો. કોકને ઉપયોગ ન થાય તો કાંઈ નહીં, પણ નડતા તો નહીં જ. નડશો ને તોય ઓલાને ખબર પડશે જ કે બેટા મારા તને સમય આપ્યો છે. અમુક અમુક પૈસાવાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી. બોલ, આપણે કદાચ અહીંયા ગયા હોય ને તો આપણને એમ કે હાલે દસ રૂપિયા દૂધની કોથળી લેતો હોય. એટલે ભાઈ મેં તો તારા મહેમાન છે દૂધની દીકરા. પણ એમ કે આ આ તો શું એમ કે આપણી પાસે મામૂલી અમીરી છે ને, અહીંયા ગરીબી શર્મા એક લખી લેજો. આપણો દીકરો હોય, આપણો ભાઈ હોય, કરોડપતિ હોય, એટલે આપણે અહીંયા જાતા આપણને શરમ આવે. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. મિત્ર કેવા? મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં ભાઈબંધ તો એવાને કરાય.
બીડીઓ હાટું આપણા ખિસ્સા ફાડી નાખે, એના એ ભાઈબંધને શું કરવાના? એ એ ભાઈબંધ હોય તો શું, ન હોય તો શું, શું ફેર પડે? અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ રોવરાવે. કૃષ્ણ પરમાત્માને સુદામો મળ્યા પછી બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક રોવે, સુદા સુદા ક્યાં હતો મારા બાપ, અટાણ સુધી તું ક્યાં હતો? પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા, કારણ કે અહીંયા હોનાની દ્વારકાની અમીરી મળી ગઈ, ઓલાને ખાવા ધાન નહોતું, પૈસાનો પાવર જ એવો છે, હારા હારા ભૂલી જાય. પછી તો ભલે સુદામા અહીંયા ગયા, પછી બધું આપ્યું ને બધું કર્યું, પણ અહીંયા ગયા પછી અહીંયા સંભાળ નથી લીધી કે મારો ભાઈબંધ શું કરે છે, કારણ કે પૈસાનો પાવર જ એટલો હતો. એટલે એમાં આપણા ભાઈઓ કદાચ પૈસાદાર થાય, અને હું તો એમ કહું આપણા આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે. આપણા નડે ને એટલે સમજવાનું કે ઈશ્વર આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આ મીરાને કોણ નડ્યું? રાણો. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પછી જ ઇતિહાસ થયા. એટલે આપણા નડે. આ બધા પીરિયડમાંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું, આ બધા અનુભવ મને થયા છે. ચારે બાજુથી બટાચટી બોલીને તેથી બાપુ કોઈ નહોતું ધણી થતું. મારે ત્રણ દીકરા છે, દીકરાના લગ્ન નહોતા કર્યા, અમે બે માણા હતા ને બાપુ બૈરું બીમાર પડ્યું ને બાપુ રોટલો કોઈ કરી નહોતું દેતું. અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે. એ તો અત્યારે એમ કે અરે અમારો ભાઈ તો ભજન ગાય છે, અમારો ભાઈ તો આમ, અમારો ભાઈ તો પ્રોગ્રામ કરે છે. ખબર છે બેટાઓ, પહેરેલા હગા ન થાય ને, અને ધરતી જદી માકારા કરે તેથી મારો નાથ તમારી આંગળી ચાલે. પણ તમે જો ચોખા હોય તો, તમે શુદ્ધ હોય તો. મેં ખટારો આંકો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, પણ બાપુ મેં મારો દેહ નથી વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, મારી પાસે પુરવાર કરી દઈશ. એમ જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કોળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. અરે હું તો એમ કહું, રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, ગામ શું ઓળખે ભલા માણસ. આપણા કૂતરાને હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ. બાકી તમે આવો એટલે કૂતરું જાગી જાય, જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખે છે, એને બટકું રોટલોય નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે. રામ, જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવરને નકર ખબર પડે. આપણું ઢોર હોય ને તો એ આપણી ડેલી આવે, બીજાની ડેલીએ તો આપણું ઢોર નથી જાતું. પંખી ગમે એટલા હોય ને બાપુ, હો હો ના માળે જ બાપુ પંખી જાય, બીજાના માળામાં બીજો બીજું પંખી ન જાય. આટલી તો એને ખબર પડે છે. માણા જે કેવો છે, સાંજે બારો નીકળીને સવારે ચાર વાગે ચેટલાયના માળા સુથીને ઘરે આવે એ માણા.
અરે માણસનો અવતાર બાપુ છે ને, એક ઘડી આધી ઘડી, આ આ માણસને પાંચ તત્વ આપ્યા એમ કે છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો આ દેહ બનાવ્યો ને, બીજા બધાને પાંચ તત્વ નથી. ઢોરને ને પક્ષીને ને ઈયળને મચ્છરને માખને બધાને પાંચ નથી, બધાને ઓછા વધુ છે. માણાને એકને જ પાંચ આપ્યા. પાંચ શું કામ આપ્યા? દુનિયાના બૂસ મારવા, ભક્તિ કરવા. માણસ એક જ ભજન કરીએ કે આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ ભજન કરીએ કે? માણસ એક જ ભજન કરી શકે તો માણા એક જ બુદ્ધિના ગાળિયા થયા. બોલો, બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર ન ખાવા દે. જાનવર પૂજાય, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સત્તાધારમાં પાડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે, સારું નથી બોલતા. બોલો, ગધાડા કરતા બે જ નથી આપણે. અને ઈ ગધાડાની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય. વિચાર તો કરો તમે કેવા સંતના શેડા અડી ગયા છે તમે. હું તો માણસ છે ભલા માણસ. હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી રીતે રોવે નહીં નહીં જીવાય ન કહેવાય ને ભલા માણસ. કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેથી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ તોય બાપુ માણા વ્યો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે, ઘરે માણા જેવો માણા વ્યો ગયો ભલા માણા. શું આ એક આવન જાવન છે, આમાં કાંઈ લાવ્યા નથી, લઈ ગયા નથી બાપુ, તોય સો રૂપિયા હાટું માણા માણાનું ખૂન કરી નાખે. બોલો, પાછા એમ કે પૈસા તો હાથનો મેલ છે ને શું લાવ્યા હતા શું લઈ જવું, પણ ત્યાં માગણ આવે ત્યાં ડેલિયું દાડી કરો. એમાં અમારે ત્યાં આગળ તમારે ત્યાં ગમે અહીંયા શહેરમાં તો ઓલા માગણ બજારા રાડ્યું પડતા, એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો ઉપરથી જોગમાં એવું નીકળે એ કે આગળ જા, આગળ આગળ જા, આગળ આગળ ક્યાં ભોગાવામાં જાય? એક બટકું રોટલો દે મારા બાપ, આવડું મોટું ઘર લઈને બેઠા. ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ. એ તો પેટ વસ્તુ બાપુ ભગવાને એવી બનાવી છે કે હારા હારા મગવે. કીડીથી માંડી અને ચોરાસી લાખ યોની કહે છે ને, એમાં પૈસા હાટું માયા હાટું બથોડા ભરતું હોય તો માણા એક જ. કોઈ જીવને બાપુ પૈસાની માયાની જરૂર હોય તો મને કયો, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમે જોવો તો ખરા ને કે આ તમે જો આ હાથ પગ વગરના જાનવરો છે, એ જાનવરને બાપુ કોઈ ભૂખ્યું રહે છે? પણ આપણને ભરો જ નથી. આ તમે જો પંખી હોય કે ઢોરા હોય, કોઈ દી કોઈએ કીધું આ મારી હાળી થાય છે ને આ મારા હાઠુભાઈ છે ને આ મારા હારા છે ને આ મારા કાકાનો છોકરો છે ને આ કાંઈ લપસે લોહી ઉકાળા છે. હે, કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું? ગાયું ભેગી થઈ હોય કે આ મારી માસીની દીકરી છે ને આ મારી હાળી છે ને આ કોઈ દી કંઈ સાંભળ્યું?
કોઈ દેવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? કોઈને કઈ છે જ નહીં ભલા મને. ઈ ઈ કે ઈ એનું કરે ને મારે મારું કરવાનું. પંખી હોય ને, પંખીના બચડાને બાપુ આમ ચાંચમાં લઈ આવીને દાણા ખવડાવે, એ પંખીનું બચવું હોય ને એ બચ્ચાને મોટું કરે, એને ઉડતા શીખડાવે, એ પાંખું આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે. કોઈ દી કોઈનું કુટુંબ પાડ્યું કે આવડા દહ કબૂતરા અહીંયા આવડા એક કુટુંબના છે કે આ પંદર કાગડા એક કુટુંબના છે, ભાડ્યા છે? હા કે હન મારું નાથ બધાયનું. આ આપણે બથોડા લેવામાંથી ઊંચા નથી આવતા. હું તો આમ હાજે વાળું પાણી કઈને નીકળું ને તો કૂતરા બજારમાં હુતા હોય ને, ખસખસાટ હુતા હોય તો હું તો વિચાર કરું આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે, છોકરો પરણાવવો છે, ચૂંટણી લડવી છે, મકાન કરવું છે, ખેતર લે અને આ કાંઈ આ મેં કીધું બધું આપણે જો અમારું કે સન્માન ન કર્યું, લોહી ઉકાળા નહીં, એકાદો રહી ગયો હોય તો કેવો ડખો ઊભો કરે. અરે માણાનું તમે જુઓ તો સંતોષ જેવી ચીજ નથી ભલા માણા. પણ માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા આમાં હલવાણા કઈ સડ્યા ને કઈ પાળા. તમને ને મને એક આ માયા વળગી છે ને ઈ જ નડે છે. એ માયાનો એક દાખલો તમને આપીને પછી મારી વાણીનો વિરામ આપું, પછી આપણે બીજાને સાંભળીએ, પછી તમારી જેવી મોજ હશે. માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા કઈ ચડ્યા ને કઈ પાળા. આ કોઈ પણ સાખી હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ દુઓ હોય, કોઈ પણ લોકગીત હોય ને બાપુ, અહીંયા વાત પડી હોય. વાત વગેરે બાપુ કોઈ દી બને. એક આપણું લોકગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હરણું આછમી હલાર શેરમાં. એટલે માથે બાપુ આપણું સાપરું ધોરું થઈ જાય ને એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો. અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું આથમી ગઈ, હવે હેઠા બેહો.